Valsad જિલ્લાના કપરાડા તાલુકાના ઘોટણ તાલુકા પંચાયત સીટ પર ફરી એકવાર ચૂંટણી યોજાશે. ચાલુ સત્ર દરમિયાન કપરાડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે ગોપાલભાઈ ગાયકવાડ કાર્યભાર સંભાળતા હતા, પરંતુ અચાનક તેમનું મૃત્યુ થતાં હાલ ઘોટણ તાલુકા પંચાયત પર ભરી જંગ ખેલાશે. ભાજપ તરફથી તેમના પુત્ર અંબાદાસ ગાયકવાડને ટિકિટ મળતા આજરોજ કપરાડા ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં રેલી કાઢી ફોર્મ ભરવામાં આવ્યું હતું. આમ તો ઘોટણ સીટ બીજેપીનો ગઢ કહેવામાં આવે છે, પરંતુ ચૂંટણીના પરિણામ બતાવશે એ જોવા રહ્યું.
કપરાડા તાલુકાની ટોટલ ત્રીસ સીટ છે. ત્રીસ સીટમાં અમારી ઘોટણ જિલ્લા પંચાયતની અંદર તાલુકા પંચાયત ઘોટણ છ આજે જ અનુસૂચિત જનજાતિની અમારા સ્વર્ગસ્થ કપરાડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગોપાલભાઈના અકાળે અવસાન થવાના કારણે અમારી સીટ ઘોટણ ખાલી પડી છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા કપરાડા તાલુકાના દરેક મંડળ, દરેક જેને કહેવાય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધા જ આગેવાનો આ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની અંદર બધાના સહયોગથી હંમેશા ભારતીય જનતા પાર્ટી ભારતીય ભારતીય જનતા પાર્ટી એક એક સામાન્યમાં સામાન્ય માણસનું પણ ધ્યાન રાખે છે. તમે જોયું, વાંચ્યું હશે, અત્યારે અમારા ઢાંકોળથી લઈને મેણદા ઢાંકોળ થી ચીચપાડા, ચીચપાડાથી માની, માનીથી બોર વાંસદા જંગલ, વાંસદા જંગલથી બોરપાડા, બોરપાડાથી ટોકરપાડા સુધીના એકસો ને સોતેર કરોડ રૂપિયાના બ્રિજ મંજૂર કરીને આપ્યા છે. એટલે વિસ્તાર તો નાનકડો છે, આઠ દસ હજારની વસ્તીની હશે, પણ એને સ્ટેટનો રસ્તો દરજ્જો આપીને અને એને ટોકરપાડાથી પાંચ વેરા અને પાંચ વેરાથી અમે બહાર પડાય એટલે સીધું નાસિક ધરમપુરથી નીકળે તો સીધો રાજબારી બોર્ડર પર નીકળી જાય એ એવી વ્યવસ્થા સરકારે એક નાનકડો વિસ્તાર છે, દસ હજારની વસ્તી નથી, પણ તેના માટે એકસો સોતેર કરોડના બ્રિજ રસ્તાથી લઈને બધું જ વિકાસના કામો કરી રહ્યા છે. પણ આ તો ચૂંટણીની પ્રક્રિયા છે. સામાન્ય રીતે અકાળે અવસાન મૃત્યુ થયું એટલે ચૂંટણી આવી છે, તો અમારા ઉમેદવાર એમના જ દીકરા અમારા ઉમેદવાર છે, અંબાદાસ છે. એ સમગ્ર અમારા ટોટલ નવ જેટલા ગામો છે, ફળી હોય, ઘોટણ હોય, કાસટવેરી હોય, રાહોર, પીપરોટી, ચીચપાડા, માની, બોરપાડા, ટોકરપાડા, બધા જ ગામના એક એક કાર્યકર કાર્યકર બધા જ મહેનત કરીને બધા જ સરપંચો પણ ઘોટણથી લઈને કાસટવેરીથી લઈને ફળીથી લઈને બધા સરપંચો આગેવાનો સાથે રહીને તમામ તાલુકા જિલ્લા પંચાયતના આગેવાનો સાથે રહીને અમે ચૂંટણી લડીશું. અને ઘોટણ અમારું ભાજપનું ગઢ છે. ભાજપના ગઢ.
અંદર તાકાતથી દરેક, કારણ કે ચૂંટણી હંમેશા ચૂંટણી જ હોય છે, એ નાની હોય કે મોટી હોય, એ સરપંચની હોય કે વિધાનસભાની હોય કે લોકસભાની કે જિલ્લા પંચાયતની, પણ ચૂંટણી ચૂંટણી જ હોય છે. તો એ ચૂંટણી અમે એક થઈને સૌ સાથે ભેગા મળીને લડશું અને જીતશું.
Manoj Dalvi, Divyang news, Valsad.